હવામાનમાં આશીષ પલટો આવવાની શક્યતા રહેશે. એક લો પ્રેશર મધ્યપ્રદેશ બાજુ બની રહ્યું છે. 4-5 તારીખે મધ્યપ્રદેશ બાજુ આ લો પ્રેશર બનશે, જેના કારણે પુનઃ દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગો, આ સઘળા ભાગોમાં હવામાનમાં આશ્ચર્ય પલટો આવવાની શક્યતા રહેશે. પરંતુ વરસાદની હમણાં સ્થિતિ જોઈએ તો પંચમહાલના થોડા ઘણા ભાગો, સાબરકાંઠાના કેટલાક ભાગો અને લગભગ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ભાગો, મહેસાણાના ભાગો, તેમજ સમી હારીજના ભાગો અને બેચરાજી કડી કલોલના ભાગો, આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત કચ્છના ભાગો, રાપરના ભાગો, નલિયાના ભાગો, બનાસકાંઠાના સુઈગામના ભાગો, કેટલાક રાધનપુરના કંઈક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાજકોટના ભાગો, ચોટીલાના ભાગો અને અન્ય ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હમણાં લગભગ આજથી જ હવામાનમાં પલટો આવશે, કારણ કે તારીખ 4-5માં લો પ્રેશર બની રહ્યું છે અને આ હવામાન લગભગ તારીખ 5, 6 અને 7 સુધીમાં સપ્ટેમ્બરમાં ચાલશે. ત્યાર પછી પણ 8, 9, 10માં પણ ચાલ્યા કરશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ 7-8માં એક સિસ્ટમ બની રહી છે મજબૂત, અને આ સિસ્ટમ તારીખ 9, 10, 9, 10 કે 11 તારીખ સુધીમાં ડીપ ડિપ્રેશનમાં પણ જઈ શકે છે. અને આ ડીપ ડિપ્રેશન આગળ વધતા પૂર્વ ભારત તરફ થઈને રિકવર થઈને મધ્યપ્રદેશ તરફ આવવાની શક્યતા ગણી શકાય. એટલે તારીખ 10, 11, 12 અને 12 પછી પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 12થી 22માં ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. હમણાં ગણેશ ચતુર્થી ઉપર વરસાદ થવાની શક્યતા રહેશે. પર્યુષણ ઉપર પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ અન્ય ચતુર્થીમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ભાદરવી પૂનમ પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે હમણાં તહેવારોમાં વરસાદ થતો જ રહેશે, પરંતુ હજુ કેટલાક ભાગમાં ભારે વરસાદના યોગો ગણી શકાય. પણ ઉલ્લેખનીય છે કે આ સિસ્ટમો એક પછી એક બનશે. તારીખ 27થી 5 ઓક્ટોબર વચ્ચે વિદાય લેતા ચોમાસામાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે અને 5 ઓક્ટોબરથી લગભગ નવરાત્રિમાં પણ હવામાનમાં પલટો આવશે. 10મી ઓક્ટોબર પર હવામાનમાં પલટો આવશે, પણ 10મી ઓક્ટોબરથી 22મી ઓક્ટોબર વચ્ચે પણ હવામાનમાં પલટો આવે અને ક્યાંક વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. તારીખ 5મી ઓક્ટોબરે દરિયામાં પવન ફૂંકાવાની શક્યતા રહેશે. જો તારીખ 16-17 ઓક્ટોબરે શ્યામ રંગના વાદળોમાં ચંદ્ર દેખાય તો લગભગ સમુદ્રમાં ભારે ઉથલ પાથલ જોવા મળે. એટલે આ વરસાદની સિસ્ટમ જે છે તે આજથી જ હવામાનમાં પલટો આવશે અને ઓક્ટોબર માસમાં પણ તારીખ 20 કે 22 ઓક્ટોબર સુધીમાં પાછલામાં કંઈક ક્યાંક વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ 16, 17માં અને એ અરસામાં શ્યામ રંગના વાદળોમાં જો ચંદ્ર આખી રાત ગરકાવ લેતો રહેશે તો સમુદ્રમાં ભારે પવન સાથે ઉથલ પાથલ થવાના યોગ રહેશે. હમણાં હાલમાં ગાજવીજ સાથે મોટા ફોરાનો વરસાદ કેટલાક ભાગમાં થવાની શક્યતા રહેશે. પૂર જેવી સ્થિતિનું હમણાં નિર્માણ થઈ શકે નહીં, પરંતુ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ આવ્યો છે, એટલે વધુ વરસાદના કારણે નદીઓ બે કાંઠે થવાની શક્યતા રહેશે. મધ્યપ્રદેશમાં પુનઃ વરસાદ થતાં નર્મદા નદીમાં પણ નવા નીર આવવાની શક્યતા રહેશે અને હજુ મહેસાણા ઉત્તર ગુજરાતના ભાગમાં ભારે વરસાદ થશે. એટલે આ ભાગોમાં લગભગ 2 ઇંચ કે 3 ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેતા કોઈક નાની નદીઓમાં એની સ્થિતિમાં પાણી આવી શકે, પણ કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાવનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. એટલે વરસાદ ગયો નથી, પરંતુ ત્યાર પછીની જે સિસ્ટમ બને છે એ ડીપ ડિપ્રેશનમાં છે અને આ સિસ્ટમ જે છે એ વધારે પ્રભાવી છે. ત્યારબાદ જે સિસ્ટમો બને છે એમાં દક્ષિણ ચીન તરફના ભાગમાંથી જે સાયક્લોન ચક્રવાતનું નિર્માણ થયું છે તેના રેમિનન્સ પણ બંગાળ ઉપસાગરમાં આવતા બંગાળ ઉપસાગર ભારે સક્રિય થશે. એટલે એક પછી એક પછી એક પછી સિસ્ટમ બનતા હજુ વરસાદની સ્થિતિ રહેશે. ચોમાસું વિદાય થશે છતાં પણ વરસાદની સ્થિતિ રહેશે. જી, ખેડૂતો માટે લગભગ પાક સપ્ટેમ્બર માસમાં મેચ્યોર થવાની તૈયારીમાં હોય છે, દાણામાં નિગળ અવસ્થામાં આવે છે. આ વખતે પવનના કારણે પાક પડી જવાની શક્યતા રહેતી છે અને પાક ઉગી જવાની પણ શક્યતા રહેતી હોય છે. 23 સપ્ટેમ્બરમાં ગરમી વધતા અને વિષમ હવામાનની વિપરીત અસર રહેતા ઊભા જે ખેતરમાં પડેલા પાથરામાં રોગ જીવાતની શક્યતા રહેશે. હમણાં તો ખેડૂત ભાઈઓ માટે જોવા જઈએ તો ઊભા કૃષિ પાકમાં ઈયળો પડવાની શક્યતા રહેશે, જેમાં લશ્કરી ઈયળો અને લગભગ કાબરી ઈયળો પડવાની શક્યતા રહેશે. ત્યારબાદ તડતડિયા પડવાની શક્યતા રહેશે. એટલે આ માટે જો જંતુનાશક દવા છાંટવી ના હોય તો ટ્રાઇકોકાર્ડનો ઉપયોગ કરી શકાય, ન્યુક્લિયર પોલી હાઇડ્રેસ વાયરસનો ઉપયોગ કરી શકાય, પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય. ખેતર ખેડીને સીધા તેમાંથી બગલા વગેરે આવે તે રીતનો પણ ઉપયોગ કરી શકાય. પરંતુ હજુ પણ કેટલાક ભાગો પાણીમાં છે. એ પાણીનો વરસાદ આવશે, પાણીનો નિકાલ નહીં થાય તો ડાંગર જેવા પાકો પર પણ રોગ આવવાની શક્યતા રહેશે. અને હજુ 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 મારા ખ્યાલ મુજબ ઘણા ભાગમાં પાણીનો નિકાલ નહીં થયો હોય તો આવા ભાગોમાં ઊભા કૃષિ પાકમાં ફૂગજન્ય રોગ આવવાની શક્યતા રહેશે.